હીરાણા ગામના પાદરે જ્યારે માયાભાઈ આહીરના દીકરાની જાન આવતી હોય, જયરાજભાઈ આહીરની, ત્યારે હેલિકોપ્ટરમાંથી ઉતરતા હોય ને ઘર હેલિકોપ્ટર ઉતરતું હોય ને વરઘોડા ચાલુ કરતા હોય અને વરઘોડા ઉપર જયરાજભાઈ બેઠા હોય ને જ્યારે 9 લાખ લોબડિયાળી માતાજી આશીર્વાદ દેવા આવે ત્યારે ભાઈ આવ્યા સંકટ પડે તારવા સારણ બેઠો નામરા બામણા લૈયા વધારે નહીં ત્યારે સારણી પધારી મૈયા સુધારણી હિંગળાજ માથે આદર આદર જાળંધર કાળત્રાળ કાળિકા ભવાની સપાર વેચી અંબિકા દેવી કથા જગ રાય ત્યાં તો વડા વડી આશે પૂરા ડુંગર છે થડા વાળી માળ ઢાળી તુતમાં ભૂદાળી મુંબઈ ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ કરણી મેં હારે કે વિજયસણી વાઘેશ્વરી દેવી વડાય ત્યાં તો પાવ વાળી ત્રીસ વાળી ભેળી વાળી ભજા પ્રેમ તોતળા બેસરા ઓલ કામળા થકાય ભાઈ આવડ સાવડ થેલ ખોડિયાર બુટ સાચી વરને સુધારીને કરે સેવંગારી વાર આવે એનો હું રાગ રહે તમારે ભરોસો દેવી તમારો આધાર ભાઈ આવ્યા સંકટ પડે તારવા સારણ બેઠો નામરા ભામણા લીયા વધારે નહીં. તો હમણાં વરઘોડો સ્ટાર્ટ થાય એટલે હું તમને આગળ આગળ બતાવતો રહીશ. સ્ટાર્ટિંગ ત્યાંથી જ કરી જ્યાં હેલિકોપ્ટર ઉતરશે, લેન્ડ થાય ત્યાંથી, બરોબર? તો હાલો આગળ મળીએ. હું આવી ગયો છું હેલિપેડ. ટૂંક જ સમયમાં હેલિકોપ્ટર લેન્ડ થવાનું છે. તો આ ધૂળ ન ઉડે એના માટે અહીંયા પાણી છાંટવામાં આવે છે. તો પબ્લિક પણ બહુ બધું ગામનું આવી ગયું છે જોવા. હાલો આગળ તમને હેલિકોપ્ટર ઉપરથી આવતું છે ને ત્યાં જ બતાવી.
હેલિપેડ ઉપર લેન્ડ થશે.
જો મિત્રો, હેલિપેડ આવી ગયું.
જો મિત્રો, હેલિકોપ્ટર લેન્ડ થઈ ગયું છે, બરોબર? ગામવાળા છે ને ચારે બાજુથી જોવા જ આવ્યા. જો હું તમને બતાવું, આમ જોવો. જો મિત્રો, પંખો હવે બંધ થઈ ગયો છે ધીમે ધીમે અને હમણાં વરાજાની એન્ટ્રી થાય. આખું ગામ હિરાણા વરાજાને જોવા આવી ગયું છે અને યુટ્યુબરો <laughs> ઉભરાઈ ગયા છે. આમ જો ચારે બાજુ યુટ્યુબરો. હાલો, પંખો ધીમો પડી ગયો છે. આમ જોવો તમે, ધાબા ઉપર મકાનમાં જ્યાં હોય ત્યાં ચડી ગયા.
ટૂંક જ સમયમાં હવે બહાર નીકળી જવાનું.
મોરારી બાપુ છે, સાથે વરાજો છે ને આ બધી ગાડીઓ લેવા આવી છે.
મોરારી બાપુ અને સાથે વરાજો પણ છે. મોરારી બાપુ પણ સાથે આવ્યા છે.
બહુ
બસ બસ, પણ ક્યાં અંદર જાવ?
આવી ગયા અંદર ભાઈ.
આ લઈ લો.
હાલો મિત્રો, હેલિકોપ્ટર આપણે જોઈ લીધું. હવે આપણે આ વિડીયો અપલોડ કરી દેવી છે. બીજો વિડીયો આગળનો જોજો વરઘોડાનો.